દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી સુરત જિલ્લામાં નેશનલ હાઈવે ઉપર આવેલા કામરેજ ટોલ નાકા પર સ્થાનિકો પાસેથી ટોલ લેવામાં આવી રહ્યો છે સ્થાનિક નાગરિકોના વાહનોને ટોલ ટેક્સમાંથી મુક્તિ અપાવવાને લઈને વિરોધ થઈ રહ્યો છે ત્યારે સુરત શહેર અને જિલ્લાના નાગરિકોના જાહેર હિતમાં કાર્યવાહી કરવા બાબતે આજ રોજ કોંગ્રેસના આગેવાનો અને હોદ્દેદારો દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી સુરત જિલ્લા અને શહેરી વિસ્તારમાંથી પસાર થતા નેશનલ હાઇવે ઉપર કામરેજ ખાતે ટોલ નાકું આવેલું છે આ કામરેજ ટોલ નાકા પરથી કામરેજ ઉમરપાડા માંગરોળ પલસાણા ચોર્યાસી બારડોલી માંડવી અને ઉલપાડ તેમજ સુરત શહેર અને જિલ્લાના હજારો વાહનો પસાર થાય છે આ ટોલ નાકા ખાતે વાહનોના ટોલ ટેક્સ વસૂલ કરવાનું કામ ખાનગી એજન્સીને આપવામાં આવેલું છે કામરેજ ટોલનાકા ખાતે કર્મચારીઓ દ્વારા અનેકવાર અવર જવર કરનાર વાહન ચાલકો સાથે દુર્વ્યવહાર થવાના તથા ખોટી રીતે ટોલ ટેક્સ વસૂલ થવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે જેથી તેને અટકાવવા માટે કર્મચારીઓને ચોક્કસ ડ્રેસ આપવા જોઈએ અને તેમને શિસ્તબદ્ધ કામગીરી કરવા માટે યોગ્ય ટ્રેનિંગ જોઈએ જેથી વાહન ચાલકો સાથે દુર્વ્યવહાર થવાના બનાવો બને નહીં કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ રિપોર્ટ આઝાદ સુરત ગુજરાતમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે વર્ષથી કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે કેન્દ્રના રોડ પરિવહન મંત્રી વારંવાર જાહેરાતો કરે છે કે સિત્તેર કિલોમીટરની અંદર જે ટોલ નાકાઓ છે રદ થવા જોઈએ મ્યુનિસિપલ બોરોની અંદર આવતા જે ટોલ નાકાઓ છે એ પણ રદ થવા જોઈએ પરંતુ જે એનું અમલીકરણ કરવાનું હોય પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાં સામાન્ય માણસને કેવી રીતે લૂંટ કરવો એ અનુસંધાનમાં બે હજાર ઓગણીસમાં પણ નાકર સમિતિના નેજા તરમે એક આંદોલનની શરૂઆત કરી હતી લગભગ એક ઘણા દિવસો સુધી આંદોલન ચાલ્યું કલેક્ટર શ્રી અને મધ્યસ્થી દ્વારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ટી વખતે પણ જાહેરાત કરી હતી કે ટોલ નાકા જે સુરતનું જીજે જે ફાયોને જી જે ઓગણીસને એમાંથી મુક્તિ આપવામાં આવે છે અને અલગથી લેન ચાલુ કરીને જી જે ફાઈઓને જીજી ઓગણીસને મફતના ભાવે ટોલ ટોલ નાકા પર પસાર થતા હતા પરંતુ હાલમાં આઈઆરબીની પાસે જે કોન્ટ્રાક્ટર એ ચૌદ વર્ષનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થઈ ગયો પછી જે પ્રમાણે એની જોગવાઈ કરવાની હોય ટોલ નાકું બંધ થવું જોઈએ એ ટોલ નાખું પણ બંધ કરવામાં આવતું નથી અને સુરતના લોકોને બે બસો વીસ રૂપિયાની આસપાસ એ ટોલ ચૂકવવો પડે છે અને લગભગ કયા કયા કોન્ટ્રાક્ટરની છે કોને આપવામાં આવ્યું કેટલા રૂપિયામાં આવી એના ચોક્કસ જે નીતિ નિયમો છે એનું નીતિ નિયમોનું પાલન કરવામાં આવતું નથી અને ચાર ચાર પાંચ પાંચ કિલોમીટર સુધી એની લાઈનો લાગે છે અને એના આધારે જે પ્રમાણે જાનમાલનું નુકસાન થાય કોઈ વાદગીમાં ડરતી હોય એ દર્દીનું પણ મૃત્યુ થાય એ પ્રકારની પરિસ્થિતિનું એ હાઈવે પર નિર્માણ થયું છે સમગ્ર બાબતના અનુસંધાનમાં સુરત યુવક કોંગ્રેસ સુરત શહેર કોંગ્રેસ જિલ્લા કોંગ્રેસ બધા ભેગા રહીને સુરતના લોકોના હિતમાં આંદોલનની રણનીતિ કરવા માટે કલેક્ટર કલેક્ટરશ્રીને પુરાવા સાથે રજૂઆત કરવા માટે આજે અમે આવ્યા છીએ